ગુજરાતની બે વર્ષ ઉપરાંતથી ગ્રામ પંચાયતની ચૂંટણી ટલ્લે ચડી હતી. જે ગ્રામ પંચાયતના સરપંચની મુદત પૂર્ણ થતાં વહીવટદારો કાર્યભાર સંભાળ્યો. કેટલીક ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ પણ લાગ્યા. હવે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં વહીવટદારોથી ગામ લોકોને પણ મુક્તિ મળી. વહીવટદારોએ જાણે તેમના બાપની પેઢી હોય તેવા વહીવટ કર્યો તેવા પણ આક્ષેપ લાગ્યા. જો ખરેખર ભ્રષ્ટાચાર થયો હોય અને સરકારની તિજોરીને નુકસાન પહોંચાડ્યું હોય તો તટસ્થ તપાસ કરીને કાર્યવાહી કરવી જોઈએ તેવું લોકો મુખે ચર્ચા થઈ રહી છે. ભાભર તાલુકાની કુલ સુડતાલીસ ગ્રામ પંચાયત આવેલી છે, જેમાં ત્રેવીસ ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે. આજે ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ હોવાથી ભાભર મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં ઉમેદવારો તેમના ટેકેદારો સાથે ફોરમ ભરવા આવ્યા. હાલ અમુક ગ્રામ પંચાયત સમરસ થવાના સમાચાર મળી રહ્યા છે. હાલ તો કહી શકાય નહીં, સમરસ થયેલ ગામના બીજો ઉમેદવાર મેદાને આવે તો ચૂંટણી થવાનો પણ સંભવ રહે. ફોરમ ભરવાના સમય પૂર્ણ થયા બાદ કેટલી સમરસ થઈ, કેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે તે ખ્યાલ આવી જશે. ફોર્મ ચકાસણીમાં કેટલા ફોરમ રદ થાય છે, જે ગ્રામ પંચાયતમાં વધુ ફોરમ ભરાયા હશે તે પણ પાછા ખેંચાવવાના કાવાદાવા ચાલશે. હાલ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જબરદસ્ત રંગ જામ્યો છે.